વર્ષો જૂની માંગ સંતોષાય છે અ, વલસાડની અને કઈ રીતે અહીંયાથી લાભ થશે અહીંયાના યાત્રીઓને?
જી, જે વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માંગણી કરતા હતા તે આજે સંતોષાય છે. એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું કે વલસાડ જિલ્લાનું વડું મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડું મથક છે, વલસાડ, ધરમપુર, પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બીલીમોરા, ગણદેવી, ચીખલી, વાંસદા અને છેક ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકડવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માંગણી આજે માની લીધી છે. એમના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું.
જો આગામી સમયમાં વલસાડ જિલ્લાના જે રેલવેના પ્રશ્નો છે એના માટે કઈ રીતે આપણે રજૂઆત કરીશું?
જી, આપણા જે ખાલી વલસાડ સ્ટેશન જ નહીં પણ પૂરા વલસાડ જિલ્લાના દરેક સ્ટેશન, ચાહે વલસાડ હોય, પારડી હોય, વાપી હોય કે પછી આપણે ઉમરગામ હોય, બધા જ ટ્રેનના અલગ અલગ પ્રશ્નો છે. બધા ટ્રેનના અલગ અલગ પ્રશ્નો મેં છેલ્લા એક વર્ષથી અવારનવાર લોકો આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને દેશના રેલ અધિકારીઓને મેં રજૂ કર્યા છે અને એમને સારી રીતે સપોર્ટ પણ કરે છે. આવનારા દિવસોમાં પણ જેટલા નાના મોટા પ્રશ્નો છે હું એમને રજૂઆત કરવાનો છે અને મને સો ટકા ખાતરી છે કે સુખદ નિરાકરણ થવાનું છે.
ધવલભાઈ, એક ખાસિયત છે કે આખા દેશમાં દરેક જિલ્લાને એક જ ટ્રેન મળ્યું છે, પરંતુ વલસાડ એક નસીબદાર છે, કારણ કે સાંસદે રજૂઆત કરેલી.
જી, પૂરા ભારત દેશની અંદર અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટ્રેનના સ્ટોપેજ આપતા હોય છે. વલસાડ જિલ્લાની અંદર ખાસ કરીને જે વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન છે એનું વિશેષ મહત્ત્વ છે, રેલવેમાં પણ વિશેષ મહત્ત્વ છે. અહીંયા એમની હોસ્પિટલ પણ છે. આટલું મોટા મોટું પૂરું વલસાડનું જે આપણું ડીઆરએમ છે એનું સ્ટાફ પણ અહીંયા રહી છે અને જે ટ્રાફિકની અવર જવર જોઈને વલસાડના ખાતે પણ અહીંયા ટ્રેન સ્ટોપેજ આપ્યું છે. એના માટે અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. તમે જાણીને ખુશી થશે કે આઈઆરસીટીસી પર જેવી આ આપણે વંદે ભારત ટ્રેન લિસ્ટ થઈ એના અડધો કલાકની અંદર જ બધી ટ્રેનની ટિકિટો વેચાઈ ગઈ. એ બતાવે છે કે વલસાડમાં કેટલી ડિમાન્ડ વંદે ભારતની હતી અને આવનાર દિવસમાં પણ સારામાં સારી ટ્રેનને ખાસ કરીને જે મારા અપડાઉન કરતા યાત્રીઓ છે એના માટે અમે બધા સાથે મળીને રજૂઆત કરીને આગામી દિવસમાં વલસાડ જિલ્લા માટે સારું કામ કરશું.